નમસ્કાર, news of gandhinagar દૈનિક daily news, 2જી મે 2024, headlines today. મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવો, અમે નક્સલવાદને જડમૂળથી ઉખાડી નાખીશું: અમિત શાહ. આમજાના મહિલા સરપંચનું કામ પતિ દ્વારા સંચાલન કરાતું હોવાની ટીડીઓમાં ફરિયાદ. ગુજરાતીઓએ એક વર્ષમાં 85,400 કરોડના જમીનોના સોદા કર્યા, પહેલીવાર ઇન્કમટેક્સ કલેક્શન 1 લાખ કરોડને પાર. રાજકોટના પોલીસમેનના માતા-પિતાની ઝેરી દવા પી લઈ હત્યા, જો તમે મારી સાથે ફોનમાં વાત નહીં કરો તો હું દવા પી લઈશ. સાવન કૃપાલ રૂહાની મિશનના ફતેપુરમાં અદાનિયા બ્રિજ પાસે કૃપાલ આશ્રમ વડોદરા શાખામાં બાળકોની આધ્યાત્મિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તંત્રીલેખ. જીએસટી કલેક્શનનો ઐતિહાસિક રેકોર્ડ, રૂપિયા 10 લાખ કરોડને પાર માઇલસ્ટોન કલેક્શન. ગરીબો પર મૃગજળ વરસાવો સરકાર માઈ બાપ: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. કોઈ તોડબાજ પેદા જ ના થાય જો માહિતી અધિકારી પોતાની પ્રાથમિક ફરજ નિભાવે તો. 1લી મે ગુજરાત દિન. બિહારમાં ચા બનાવતી વખતે ગેસ સિલિન્ડર ફાટ્યો, માતા સહિત ત્રણ બાળકો જીવતા દાઝી ગયા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય આકુળ વ્યાકુળ ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. ગુજરાત દિવસની શુભેચ્છા પાઠવતા ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સંચાલિત શ્વાન આશ્રમમાં 1000 બીમાર, ઘવાયેલા, અંધ, અપંગ, પેરાલિસિસવાળા શ્વાનોને આશ્રય મળશે. મોદીનો દાયકો તો જુઓ. મહારાષ્ટ્રના રાજ્યપાલ અને આચાર્ય લોકેશજી વચ્ચે રાષ્ટ્રના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા. ગુજરાતની ધરતીએ મને જે સંસ્કાર અને શિક્ષણ આપ્યું અને ખૂબ લાંબા સમય સુધી મુખ્યમંત્રી તરીકેની સેવા કરવાની તક આપી તે બધું આજે મને દિલ્હીમાં લેખે લાગે છે: શ્રી નરેન્દ્રભાઈ મોદી. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો ચાણસ્માના 1.5 કરોડના ખર્ચ આંતરિક રોડનું રિસરફેસિંગ કામ થયું. વધઈ તાલુકાના બરડા ગામે નલ સે જલ યોજનાનું ચીરહરણ કરતા અધિકારી મિત્રો. ભારતમાં 205 કરોડ કોવિશિલ્ડના ડોઝ ખૂબ પ્રેશર કરીને અપાયા અને એની ક્રેડિટ ભારતીય જનતા પાર્ટી લેતી હતી. ગુજરાતમાં 10.53 કરોડ ડોઝ અપાયા બાદ પણ બૂસ્ટર ડોઝ લેવા સરકાર દબાણ કરતી હતી. આભાર. Minaxi Raval, Gandhinagar, news of gandhinagar દૈનિક Janfariyadnews.